એક ગુંડા જેવો દેખાતો વિલન માણસ વાણંદની દુકાને ગયો અને કહ્યું, મારા વાળ દાઢી બનાવ, જો મને વાગ્યા વગર સારી રીતે કપાશે ને તો તને ઇનામ આપીશ, અને જો મને જરાક પણ વાગ્યું છે ને તો તારું ગળું કાપી નાખીશ. ડરના માર્યા બધા વાણંદ ના પાડી દીધા. છેલ્લે ગામડાની એક નાની એવી દુકાનમાં તે ગયો. ત્યાંના વાણંદે શરત મંજૂર કરી અને કહ્યું, બેસી જાઓ. વાણંદે ખૂબ સારી રીતે દાઢીને વાળ કાપી આપ્યા. ગુંડો તો ખુશ થઈ ગયો અને ખિસ્સામાંથી કાઢીને 10,000 રૂપિયા આપી દીધા અને પછી પૂછ્યું, તને તારો જીવ જવાની બીક ના લાગી? ત્યારે વાણંદે કહ્યું, બીક? શેની બીક? પહેલ તો મારી પાસે હતી ને. ગુંડાએ કહ્યું, શેની પહેલ? વાણંદે કહ્યું, આ અસ્તરો તો મારા હાથમાં જ હતો ને, જો કદાચ ભૂલથી ક્યાંક વાગી જાત તો તમે મારું ગળું કાપો એ પહેલા તમારું ગળું કાપી નાખે. ગુંડો તો આ સાંભળીને પરસેવે લથપથ થઈ ગયો. મિત્રો, કોઈ પણ પરિસ્થિતિનો ડરવાને બદલે હિંમતથી સામનો કરવો જોઈએ. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર પણ.